તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રો, ખૂબ ખૂબ આભાર. તમે અમારા વ્લોગને સરસ મજાનો સાથ સહકાર આપી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર. તો આજે મંગળવાર છે, તો તમારા જીતુભાઈને ઉપવાસ છે, તો અત્યારે સરસ મજાનો દાળ ભાત તૈયાર થઈ રહ્યો છે.
દાળ ભાત બને.
તમારા રેખાબેન દાળ ભાત બનાવી રહ્યા છે. આજે અમારા માતાજીનું મંદિર. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. દાળના વઘારમાં શું શું નાખ્યું?
રાઈ, જીરું, મેથી, તજના પત્તા, લવિંગના લાકડા, સૂકા મરચાં, બધું તો જ વઘાર કહેવાય કેમ થોડો વઘાર થાય.
બીજું કંઈ નાખવાનું વઘારમાં?
હજુ મરચું મીઠું વાર છે નાખવાનું. ઢાંકણું બહાર પડે થાળી ઢાંકવું પડશે.
જુઓ મિત્રો, પહેલાં દાળ બાફી હતી. સરસ મજાનું અંદર ટામેટાં, મરચાં ને બધું નાખીને દાળ બાફી દીધી હતી. દાળનો વઘાર થઈ ગયો. દાળનો વઘાર થઈ ગયો છે.
દાળ કુકરમાં જ લેવાની, ખાલી તપેલી વઘાર જ કરવો હોય એટલે.
દાળનો સરસ મજાનો વઘાર થઈ ગયો છે.
હજુ રોટલી બાકી છે, શાક બની ગયું, પડી ગયું, ચાલશે.
શાક બની ગયું છે. શાકમાં શું બનાવ્યું છે?
પડ્યું નહીં શાકમાં વડી, વડીનું. ચલો, દાળ તૈયાર થાય.
મસાલો શું શું નાખે દાળમાં?
હજુ નાખું છું હવે. હળદર નાખું પહેલાં તો, મીઠું, ધાણા જીરું, દળેલું મરચું.
બોલી નાખવાનું.
આ બધો મસાલો દાળ બાફે ને ત્યારે નાખવાનો હોય તો મસ્ત ટેસ્ટ આવે. હા, એટલે અમને એકલાને જ ખબર પડે, અમને જ નહીં ખબર પડતી.
તમને શું ખબર પડે?
હમ
આને ઉકળવાની નહીં વાત કરે હતો.
એમાં ના મજા આવે.
બધી મજા આવે. થોડીક ખાંડ નાખવાની, પછી નાખવાની ગોળ.
દાળનો વઘાર થઈ ગયો છે, સરસ મજાના ભાત બની રહ્યા છે.
શાક બની ગયું હોય, રોટલી બાકી છે. જો ભાત બની ગયો, બે મિક્સ બનાવ્યા.
મિક્સ.
બાસમતી પેલા ગુજરાત સત્તર એકલા નહીં ભાવતા બાસમતી, એટલે બંને મિક્સ કરી દીધા.
તો મિત્રો જોઈ શકો છો, આજે ભાતમાં બે ભાત મિક્સ બન્યા છે, એક ગુજરાત સત્તર અને બાસમતી રાઈસ, બંને મિક્સ કરીને બનાવ્યો છે ભાત.
બાસમતી
ખાવાની મજા આવી જાય છે પણ.
આવજો. જો મિત્રો, અમારી દાળ રેડી છે, નથી દેખાતું યાર. હા, ભાત દાળ કુકરમાં.
તો વાલા મિત્રો, તમે જોઈ શકો છો, તમારે રેખાબેને દાળ ભાત શાક તૈયાર કરી દીધું છે. હવે બાકી છે ખાલી રોટલી.
હમ.
પછી અમારા લાઈવનો ટાઈમ જશે અને જમવાનો બી ટાઈમ જશે સાથે સાથે. તો કેમ છો મિત્રો? જેવા આવડે એવા વ્લોગ બનાવીએ છીએ, તો વ્લોગને સપોર્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો સાથ સહકાર આપો છો એવો સરસ મજાનો સાથ સહકાર આપતા રહેજો હો મારા વાલા મિત્રો. તમારા જીતુભાઈને સાથ સહકાર આપજો.